નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગે ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને તેની સંલગ્ન કોલેજોમાં નવા શૈક્ષણિક વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ થઈ રહ્યો છે. યુનિવર્સિટી દ્વારા જીકાસ પોર્ટલ મારફતે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગુજરાત બોર્ડના બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના તાજેતરમાં જાહેર થયેલા પરિણામોમાં પાટણ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પંચ્યાસી પોઈન્ટ બાર ટકા અને સામાન્ય પ્રવાહમાં ત્રાણું પોઈન્ટ છ ટકા પરિણામ નોંધાયું છે. આ ઊંચા પરિણામને કારણે પ્રવેશ માટે વિદ્યાર્થીઓ વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળશે. યુનિવર્સિટી હસ્તકની બસો ને એકસઠ કોલેજોમાં વિવિધ અભ્યાસક્રમોમાં કુલ વીસ હજાર આઠસો ને ચુમ્માલીસ સીટો ઉપલબ્ધ છે, જેમાં બીએમાં સાત હજાર ત્રણસો તેર, બીબીએમાં એકસો એંસી, બીકોમમાં ત્રણ હજાર ત્રણસો પંદર, બીસીએમાં એક હજાર એકસો ચાલીસ, બીએસસીમાં બે હજાર છસો છ, બીએસડબલ્યુમાં એકસો વીસ, જીઓલોજીમાં ત્રીસ, ડીએચએસઆઈમાં ચાર હજાર પાંચસો ને વીસ, જ્યોતિષમાં એંસી અને ફાયર સેફ્ટીમાં છસો ને ચાલીસ બેઠકોનો સમાવેશ થાય છે. પાટણના કોલેજ રોડ પર છેલ્લા ત્રણ વર્ષથી નિર્માણાધીન ટી આકારનો રેલવે ઓવરબ્રિજ હવે અંતિમ તબક્કામાં છે. રૂપિયા અડત્રીસ કરોડના ખર્ચે બની રહેલા આ બ્રિજને ચોમાસા પહેલા જનતા માટે ખુલ્લો મૂકવાની તૈયારીઓ ચાલી રહી છે. હાલમાં બ્રિજ પર ડામર રોડનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ડામર રોડ પર હજુ બીએમ અને સિલિકોટનું સ્તર લગાવવામાં આવશે. આ ઉપરાંત બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ મૂકવાની કામગીરી પણ બાકી છે. બ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ વેટ લેબ ટેસ્ટિંગ કરવામાં આવશે. બ્રિજની બંને તરફ હાલમાં ઉબડખાબડ સર્વિસ રોડ આવેલો છે. આ સર્વિસ રોડનું નિર્માણ પણ ટેન્ડર પ્રક્રિયામાં સામેલ છે અને બ્રિજ ખુલ્લો મુકાય તે પહેલા તેનું નિર્માણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં સોમવારે સાંજે સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. આ દરમિયાન સોમા તળાવ પાસે રિક્ષા પર એક હોર્ડિંગ પડ્યું હતું, જેમાં ત્રેપન વર્ષીય રિક્ષા ચાલક ગિરી ચોરેનું મોત થયું હતું, જેના સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં રિક્ષા ઉપર હોર્ડિંગ પડતું દેખાય છે અને તેમાં તેનું મોત થયું હતું. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં કમોસમી વરસાદે દસ્તક દીધી છે. જિલ્લાના આઠ તાલુકામાંથી છ તાલુકામાં બેથી ચોવીસ મીમી સુધીનો વરસાદ નોંધાયો છે. ખેડબ્રહ્મા તાલુકામાં સૌથી વધુ ચોવીસ મીમી વરસાદ નોંધાયો છે. પ્રાંતિજમાં પાંચ મીમી, જ્યારે વિજયનગર, ઈડર, હિંમતનગર અને તલોદમાં બે મીમી વરસાદ પડ્યો છે. મંગળવારે રાત્રે વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વાવાઝોડા સાથે ગાજવીજ સહિત વરસાદ થયો હતો. રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે હાથમતી અને હરણાવ નદીમાં પાણી આવ્યા છે. પાકિસ્તાન તરફ ભારતની એર સ્ટ્રાઇક બાદ ગુજરાતમાં સુરક્ષાને ધ્યાને રાખીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ત્રણ દિવસ તો ભુજ, જામનગર એરપોર્ટ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદ એરપોર્ટથી ઉડાણ ભરતી ભુજ, જામનગર અને રાજકોટ જતી આવતી બધી જ ફ્લાઇટ રદ કરી દેવાઈ છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ ચેકિંગ પણ વધારી દીધું છે. એર ઇન્ડિયાએ આજે બપોરે બાર વાગ્યા સુધીમાં ઉત્તર ભારત તરફથી આવતી જમ્મુ, શ્રીનગર, લેહ, જોધપુર, અમૃતસર, ચંદીગઢની ફ્લાઇટ રદ કરી દીધી છે. સ્પાઇસ જેટે પણ હાલની આ પરિસ્થિતિને કારણે ઉત્તર ભારતથી ધર્મશાળા, લેહ, જમ્મુ, શ્રીનગર અને અમૃતસર સહિતની ફ્લાઇટ આગામી સૂચના સુધી બંધ કરી દીધી છે. ઇન્ડિગો એક્સ પર પોસ્ટ કર્યું છે કે બદલાતા હવાઈ ક્ષેત્રના વાતાવરણને કારણે શ્રીનગર, જમ્મુ, અમૃતસર, લેહ, ચંદીગઢ અને ધર્મશાળા જતી અને આવતી અમારી ફ્લાઇટ પ્રભાવિત થઈ છે. જૂનાગઢના ઝાંઝરડા રોડ પર આજે વહેલી સવારે અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનમાં ભયંકર આગ ફાટી નીકળતા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. મૃતકમાં માતા પુત્રીનો સમાવેશ થાય છે, જ્યારે પિતા સારવાર હેઠળ છે, જેમને ત્યાં લગ્નના અઢાર વર્ષ બાદ દીકરીનો જન્મ થયો હતો. શહેરના ઝાંઝરડા રોડ ઉપર કોઈ પણ અધિકૃત મંજૂરી વિના જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે જેસીબી ગેસ લાઇનને અડકતા અચાનક સ્પાર્ક બાદ વિસ્ફોટ થઈને આગ લાગી હતી. આ ઘટનામાં હજુ સુધી ત્રણ લોકોના મોત નિપજ્યાની પુષ્ટિ થઈ છે, જ્યારે પાંચ લોકો ગંભીર રીતે દાઝી ગયા છે અને તેમને સારવાર માટે તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહેસાણા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે અડત્રીસ ખાનગી પ્રાથમિક શાળાઓને નવા શૈક્ષણિક સત્રમાં ઓનલાઈન શિક્ષણ આપવાનો આદેશ આપ્યો છે. વારંવાર નોટિસ અને સૂચનાઓ છતાં આ શાળાઓએ ફાયર સેફટીના સાધનો લગાવ્યા નથી, જેમાં મહેસાણાની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ શાળા, કે કે પ્રાઇમરી, વિવેકાનંદ પ્રાઇમરી અને સિદ્ધાર્થ પ્રાઇમરી જેવી જૂની શાળાઓનો સમાવેશ થાય છે. મહેસાણામાં ઓગણીસ, કડીમાં આઠ, વિજાપુરમાં છ, ખેરાલુમાં બે, ઊંઝા, વડનગર અને સતલાસણામાં એક એક શાળાનો સમાવેશ થાય છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં આ શાળાઓ ફાયર સેફટીના સાધનો નહીં લગાવે તો તેમને બંધ કરવામાં આવશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગે આ નિર્ણય લીધો છે. આ શાળાઓએ હવે નવા સત્રમાં ઓનલાઈન શિક્ષણ આપવું પડશે. ઓફલાઈન શિક્ષણ માટે ફાયર સેફટીના સાધનો લગાવવા ફરજિયાત છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.